નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, હોળીના દહન બાદ એક મુઠ્ઠી રાખનો ઉપાય જો તમે કરી લેશો તો મિત્રો, તમારી બધી જ મનોકામના છે તે પૂર્ણ થવા લાગશે. મિત્રો, હોળીના દહન અને તેની રાત્રિ હિન્દુ ધર્મશાસ્ત્રોમાં અત્યંત પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. માન્યતા છે કે આ રાત્રે કરવામાં આવેલા ખાસ ઉપાયો અને પ્રાર્થનાથી મનોકામનાઓ પૂર્ણ થવા લાગે છે અને જીવનમાં સમૃદ્ધિ અને સકારાત્મકતા આવે છે. આ વર્ષે 2025માં હોળી 13 માર્ચે ઉજવાશે અને ખાસ કરીને આ વર્ષની હોળી અદ્ભુત, ચમત્કારી અને શક્તિશાળી સાબિત થવાની છે. ખાસ વાત એ છે કે આ વર્ષે હોળીની રાત્રે ચંદ્રગ્રહણ પણ થવાનું છે, જે આ પવિત્ર રાત્રિની શક્તિને અનેક ગણું વધારી દેશે. મિત્રો, આવનારી હોળીની પવિત્ર રાત્રે કેટલાક વિશેષ અને પ્રભાવશાળી ઉપાયો છે જે તમારા જીવનમાં ચમત્કાર કરી શકે છે. માન્યતા છે કે જો તમે હોળીના દહનની એક મુઠ્ઠી રાખ સાચવી રાખશો અને યોગ્ય રીતથી તેનો ઉપયોગ કરશો તો જીવનની અનેક મુશ્કેલીઓ દૂર થવા લાગશે અને ધન, સમૃદ્ધિ અને સકારાત્મક ઊર્જા તમારા ઘરમાં પ્રવેશ કરશે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે હોળીના દિવસે એવા કયા મહત્વપૂર્ણ ઉપાય કરવા જોઈએ જેનાથી તમારું નસીબ ચમકી શકે છે. જો તમારા ઘરમાં ગરીબી અને આર્થિક તંગી છે તો આ ખાસ ઉપાયથી તેનો અંત આવી શકે છે. ખાસ કરીને જો તમે હોળીની રાત્રે દહન પછીની એક મુઠ્ઠી રાખ લઈને એક સરળ પણ શક્તિશાળી ઉપાય કરો તો ધન આવકમાં માર્ગ ખુલી શકે છે અને તમારા જીવનમાં સંપત્તિ અને સુખ સમૃદ્ધિ પ્રવેશ કરશે. મિત્રો, આ હોળીની જે રાખ હોય છે તે બહુ જ ચમત્કારી હોય છે. આપણા હિન્દુ શાસ્ત્રોમાં પણ હોળીની રાખના બહુ જ વિશેષ ઉપાયો જણાવવામાં આવ્યા છે, તો આપણે એ જ ઉપાયો વિશે આજના વિડીયોમાં વાત કરીશું. આથી મિત્રો, જો તમે આ વિડીયોને એકવાર પૂરો જોઈ લેશો તો લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં હંમેશને માટે થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, હોળી વિશે વાત કરીએ તો હોળીના તહેવારને વસંતનો દૂત માનવામાં આવે છે. તેવી જ રીતે ધાર્મિક માન્યતા અનુસાર આ તહેવારને અનિષ્ટ પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ પોતાના મનભેદને ભૂલીને એકબીજાને રંગ લગાવે છે, જેમાં મિત્રો લાલ રંગ છે તે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે લાલ રંગને પ્રેમ અને સંવાદિતાનું પ્રતીક માનવામાં આવે છે, જેના કારણે પરસ્પર પ્રેમ અને સ્નેહ વધે છે. ધાર્મિક માન્યતા અનુસાર હોળીનું દહન હોળીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ, શ્રીહરિ અને બધા જ દેવી દેવતાઓની પૂજા કરવાથી તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થઈ શકે છે અને સાથે જ મિત્રો જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, હોળીને લગતા અમુક વિશેષ ઉપાયો કરો છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે.
મિત્રો, આ વિડીયોમાં અમે તમને બધી જ જાણકારી આપવાના છીએ. આથી જે કોઈ પણ વ્યક્તિ આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યું રહેશે મિત્રો, એ વ્યક્તિ છે તે પોતાનું નસીબ ચમકાવી શકશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે તમારે હોળીમાં એવી કઈ વસ્તુ નાખવાની છે તમને લાભની પ્રાપ્તિ થઈ શકે એનાથી. તો મિત્રો, સૌપ્રથમ તમે હોળીમાં અમુક વિશેષ વસ્તુઓ નાખી શકો છો તો તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હોય છે તે સમાપ્ત થઈ શકે છે. તો સૌપ્રથમ હોળીની આગમાં નાળિયેર, ઘઉં, જુવાર અને મિત્રો ગોળ અર્પણ કરવાથી જીવનમાં જે પણ નકારાત્મક ઉર્જા છે તે સમાપ્ત થઈ જાય છે. અને જો કોઈની ખરાબ નજર તમારા ઘર ઉપર લાગી ગઈ હોય તો મિત્રો એ પણ જતી રહે છે. મિત્રો, એવું પણ મનાય છે કે જો તમે હોળીની આગમાં નાળિયેર, ઘઉં અર્પણ કરો છો તો મિત્રો માત્ર નકારાત્મક ઉર્જા જ સમાપ્ત નહીં થાય, પરંતુ તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે અને મિત્રો તમારા જીવનમાં જે પણ મુશ્કેલી છે બધી જ જતી રહે છે. તો મિત્રો, આજે હોળીનું દહન છે, આ વર્ષમાં બધું જ ચમત્કારી અને પ્રભાવશાળી છે. તો મિત્રો, તમારે આ વસ્તુ અવશ્ય કરવી જોઈએ, કારણ કે મિત્રો હોળી છે એ વર્ષમાં એક વખત આવે છે. આથી જો મિત્રો તમે વર્ષમાં એકવાર હોળીના દિવસે આ પ્રકારે ઉપાય કરી લો છો તો મિત્રો આખું વર્ષ તમારા ઘરમાં ક્યારેય અન્ન પણ ખૂટતું નથી અને ધન પણ ખૂટતું નથી. સાથે જ જો તમારા ઘરની ગરીબી છે એ પણ સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો તમને આ ઉપાય કરવાનો મોકો વારે વારે નથી મળી શકતો. તેમજ મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે જે હોળીનું દહન હોય છે એ દિવસે જો તમે આ એક ઉપાય કરો છો તો મિત્રો તમારા ઘરમાં જે પણ આર્થિક સમસ્યા હોય તે પણ સમાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, કોઈ પણ વ્યક્તિ જો પૈસાની તંગીથી હેરાન થતું હોય તો તેને હોળીના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવા જોઈએ. તો જો મિત્રો તમારા ઘરમાં પણ આર્થિક સમસ્યા બહુ વધી ગઈ હોય તો મિત્રો હોળીની આગમાં તમારે 7 ગોમતી ચક્ર અર્પણ કરી દેવા જોઈએ. તેની સાથે જ જ્યારે પણ તમે હોળીની આગમાં આ 7 ગોમતી ચક્ર નાખો ત્યારે ઓમ મહાલક્ષ્મીય નમઃ મંત્રનો 21 વાર જાપ કરી લેવો જોઈએ. આથી જ મિત્રો તમારા જીવનમાં ધન આગમનના માર્ગ ખુલવા લાગે છે. તેની સાથે જ મિત્રો તમને લેણામાંથી પણ મુક્તિ મળી શકે છે. તેમજ મિત્રો, જો તમારું જૂનું કોઈ એવું લેણું હશે તો મિત્રો એ પણ સમાપ્ત થઈ જશે. તેમજ કોઈ પણ ધનની સંબંધિત મુશ્કેલી હોય એ પણ તરત જ સમાપ્ત થઈ જાય છે. સાથે જ મિત્રો આ 7 ગોમતી ચક્રવાળો ઉપાય તમે અવશ્ય કરી લેજો. મિત્રો, જે ધનવાન લોકો જે હોય છે બધા જ આ ઉપાય અવશ્ય હોળીના દિવસે કરે છે. આથી જ તમારે ભૂલ્યા વગર હોળીના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી મિત્રો તમે બધી જ સમસ્યાઓમાંથી ઉજાગર થઈ શકો.
આથી જ આ ગુપ્ત ઉપાય તમને બીજું કોઈ જણાવી નહીં શકે. તો મિત્રો, તમારે આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેવી જોઈએ કે જેથી બધા જ તહેવારોના ખાસ ઉપાય તમને જાણવા મળી શકે. મિત્રો, જે કોઈ પણ ધનવાન વ્યક્તિ હશે તે લોકોએ પણ હોળીના દિવસે આ 7 ગોમતી ચક્રવાળા ઉપાય અવશ્ય કરેલા હોય છે. આથી જ તેના ઘરમાં હંમેશને માટે લક્ષ્મી માતાનો વાસ રહે છે. તો મિત્રો, તમારે પણ આવનારી હોળીના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. અને મિત્રો, સાથે જ આપણે આ વિડીયોમાં જાણીશું કે હોળીના દહનની જે એક મુઠ્ઠી રાખ છે તેનો ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે કે જેનાથી તમારા ઘરમાં ધન પ્રાપ્તિ થઈ શકે. આથી જ મિત્રો, આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો કે જેથી કરીને હોળી મૈયાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, જ્યારે પણ હોળી હોય, એટલે કે મિત્રો જ્યારે પણ હોળીનું દહન થતું હોય ત્યારે હોળીના પછીના દિવસે સવારે જે હોળીના દહનમાં રાખ પડેલી હોય છે તો તે રાખને તમારે પોતાના ઘરે લઈને આવવી જોઈએ. તેની સાથે જ મિત્રો, જ્યારે પણ તમે આ હોળીની રાખ હોળીના દહનમાંથી ઉપાડો ત્યારે તમારે હોળી મૈયાના આશીર્વાદ લેવા જોઈએ અને તેને એવી પ્રાર્થના કરવી જોઈએ કે હે હોળી મૈયા, અમારા ઘરમાં જે કંઈ પણ ગરીબી તેમજ અન્ય સમસ્યા છે તેને તમે દૂર કરી દેજો. જો અમારા ઘરમાં કોઈ દોષ હોય તો તેને પણ દૂર કરી દેજો. આટલી પ્રાર્થના કરીને મિત્રો, તમારે એક મુઠ્ઠી રાખ છે એ હોળીના દહનમાંથી લઈને પોતાના ઘરે આવી જવાનું છે અને એક લાલ કપડું લઈ અને તેમાં તમારી આ હોળીની જે રાખ છે તેને નાખી દેવાની છે. સાથે જ મિત્રો, આ લાલ કપડામાં હોળીની રાખ નાખીને એક પોટલી બનાવીને તમારે પોતાના ઘરના મંદિરમાં બેસીને પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો, આ જે એક પોટલી બનાવી છે, તમે જે હોળીની રાખ લીધી છે તેને તમે જ્યાં પણ ધન રાખો છો તે તિજોરીમાં તમારે મૂકી દેવાની છે. આથી જ મિત્રો, જો તમે હોળીના દહનની રાખનો આ પ્રકારે ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા ઘરમાં અવશ્ય ધન આવવાનું શરૂ થઈ જશે. મિત્રો, આજે હોળીની રાખ જે હોય છે તે બહુ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે આ રાખમાં હોળી મૈયાનો વાસ હોય છે. અને જો તમે આ રાખને આખું વર્ષ ઘરમાં રાખો છો તો મિત્રો, તમારા ઘરમાં આખું વર્ષ ધન ધાન્યથી કમી કોઈ દિવસ આવી નહીં શકે. તેમજ મિત્રો, આ હોળીની રાખ છે તે આપણા શાસ્ત્રોમાં પણ આનું બહુ જ મહત્વ છે. તેમજ મિત્રો, જો ઘરમાં કોઈ એવો વ્યક્તિ હોય કે જે બહુ જ બીમાર રહેતો હોય તો મિત્રો, તેણે આ હોળીની રાખનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તેમજ મિત્રો, જો તે માણસે ચાલવામાં અસમર્થ હોય તો મિત્રો, ઘરના કોઈ એક સભ્યએ હોળીના દહનની રાખને લઈને પોતાના ઘરે આવી જવું જોઈએ. અને મિત્રો, બધા જ વ્યક્તિના કપાળમાં આ હોળીની રાખથી એક ચાંદલો અવશ્ય કરી દેવો જોઈએ કે જેનાથી મિત્રો, ઘરમાં સભ્યો ઉપર જે કંઈ પણ નકારાત્મક ઉર્જા હોય એ બધી જ સમાપ્ત થઈ જાય છે. અને જે કોઈ પણ બીમાર માણસ હોય તેની ઉપરથી મિત્રો, તમારે આ એક મુઠ્ઠી રાખને એ માણસની ઉપરથી 7 વાર ઉતારી લેવી જોઈએ.
આથી જ જો તમે હોળીની રાખનો આ પ્રકારે ઉપાય કરી લો છો તો મિત્રો, તે બીમાર માણસ છે એ પણ સાજો થઈ શકે છે. તો હોળીની રાખનો તમારે આ પ્રકારે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે. તેમજ મિત્રો, હોળીની રાખ જે છે તેને જો તમે તલના તેલમાં ભેળવીને પછી તે રાખ પોતાના શરીર ઉપર લગાડો છો તો તમારે ઘણા બધા લાભ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ તમારે હોળીના દહનમાં એવી કઈ શુભ વસ્તુ નાખવી જોઈએ કે જેનાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. તો મિત્રો, હળદરની જે ગાંઠ હોય છે તેને જો તમે હોળીના દહનમાં અર્પણ કરો છો તો મિત્રો, તમારા ઘરના બધા જ સભ્યોના સ્વાસ્થ્યમાં સુધારો આવી શકે છે. તેની સાથે જ મિત્રો, તમને નિરોગી જીવન પણ પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, જો તમારા ઘરના સભ્યો ઉપર કોઈ જૂનો રોગ હોય કે જે ઘણા સમયથી બીમારીથી ધ્રુજી રહ્યો હોય તો એ જલ્દી જ સાજો થઈ શકે છે. આથી જ મિત્રો, હળદરની જે સુકાયેલી ગાંઠ હોય છે એ જ તમારે હોળીના દહનમાં અર્પણ કરવી જોઈએ. તેમજ મિત્રો, તમારે હોળીના દહનમાં શેરડી પણ અર્પણ કરવી જોઈએ. આ શેરડી છે એ લીલી હોવી જોઈએ. આ શેરડી તમે હોળીના દહનમાં અર્પણ કરી શકો છો. તો મિત્રો, હોળી મૈયાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. તેમજ જો તમારા દુશ્મનો વધારે હોય તો તમારે હોળીના દિવસે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો હોળીના દહનની જે રાખ હોય છે તમે જુઓ ઘરે લાવોને આખા ઘરમાં છાંટી દો છો તો મિત્રો, તમારા જે પણ દુશ્મનો હોય છે તે નષ્ટ થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે હોળીની જે રાખ હોય છે તે રાખનો જો તમે પોતાના ઘરની ચારે બાજુ હકાપ કરી દો છો તો મિત્રો, તમારા જેટલા પણ દુશ્મનો હોય તેનાથી તમને મુક્તિ મળી શકે છે. તો મિત્રો, તમારે હોળીની રાખનો આ ચમત્કારી ઉપાય છે તે અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આ મોકો છે એ તમને વર્ષની અંદર એક જ વાર મળે છે. મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય કરવો જ જોઈએ. તેમજ એવું માનવામાં આવે છે કે હોળીના દહનની રાત્રે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતા છે તે સાક્ષાત ધરતી ઉપર આવે છે. આથી જ જો મિત્રો, કોઈ પણ વ્યક્તિ હોળીના દહનની રાત્રે પૂરા ભાવથી તેની પૂજા અર્ચના કરે છે તો લક્ષ્મી માતાની કૃપા તેની ઉપર એવી રીતે વરસે છે કે તેના જીવનમાં ધન સંબંધિત જે કંઈ પણ સમસ્યા હોય તે નષ્ટ થઈ જાય છે અને તે કરોડપતિ બની જાય છે. તેમજ લક્ષ્મી માતા છે તેને ધનવાન બનવાના આશીર્વાદ આપે છે અને એનું નસીબ છે એ રાતોરાત જ ચમકી શકે છે. મિત્રો, અમુક લોકો જે હોય છે તે મહેનત તો વધુ જ કરે છે અને તે પૈસા પણ કમાય છે, પરંતુ જે પણ પૈસા આવે છે તે તેની પાસે ટકી શકતા નથી. તો તમારે શું કરવું જોઈએ? મિત્રો, હોળીના દહનની જે રાખ હોય તેને તમારે કોઈ પણ લાલ કપડામાં બાંધીને પછી તમે જ્યાં પણ પૈસા મૂકો છો તેની અંદર તમારે મૂકી દેવી જોઈએ.
આનાથી મિત્રો તમારું ધન ક્યારેય એમ જ ખર્ચાઈ નહીં શકે, તેમજ તમારા ઘરમાં ધન આવવાના નવા નવા માર્ગ ખુલવા લાગશે. તેની સાથે જ મિત્રો હોળીના દહનની જે રાખ છે તેને જો તમે પોતાના ઘરમાં લાવીને પોતાના મુખ્ય દ્વાર ઉપર જ્યાં પણ તમે દીવો પ્રગટાવ્યો હોય છે તો એ દીવામાં તમારે આ હોળીની રાખ મૂકી દેવી જોઈએ. આનાથી મિત્રો જે દીવામાંથી જ્યોત બહાર આવશે તેનાથી તમારા ઘરમાં જે કંઈ પણ નકારાત્મક ઉર્જા છે તે બધી જ સમાપ્ત થઈ જશે. તેમજ તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ અથવા તો ગ્રહ દોષ અથવા તો નજર દોષ, બંધન દોષ હશે તો એ પણ બધા જ દોષોથી તમને મુક્તિ મળી જશે. આથી જ મિત્રો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગશે. તેની સાથે જ જો અમુક દંપતી એવા હોય કે જે સંતાન પ્રાપ્તિના ઉપાય કરીને થાકી ગયા હોય, પરંતુ તેમ છતાં તેને હજુ સુધી કોઈ બાળકનો જન્મ ન થયો હોય તો તે લોકોએ હોળીના દહનના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તે માતાના ખોળામાં અવશ્ય એક પુત્રની પ્રાપ્તિ થઈ શકે. મિત્રો, અમુક પતિ પત્ની જે છે એ એવા હોય છે કે ભલે લોકોના લગ્ન થયાને 4થી 5 અથવા તો 10 વર્ષ જેટલું થઈ ગયું હોય છે, પરંતુ તેમ છતાં તેના જીવનમાં હજુ સુધી એ લોકોને સંતાન સુખ મળ્યું નથી હોતું. આથી તે લોકો બહુ જ ચિંતામાં રહેતા હોય છે અને તે એવું ઈચ્છતા હોય છે કે હવે અમને એક પુત્રની પ્રાપ્તિ થાય. તો મિત્રો, તમારે આ હોળીના દહનની રાત્રે તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. એવા કોઈ દંપતી હોય કે જેને હજુ સુધી સંતાન પ્રાપ્ત ન થયું હોય તો મિત્રો તે લોકોએ હોળીની રાત્રે ભગવાન શિવ તેમજ માતા પાર્વતીના નામનું ધ્યાન કરવું જોઈએ અને પછી ધ્યાન કરીને પછી તે લોકોએ હોળીના દહનમાં એક સૂકું નારિયેલ અવશ્ય અર્પણ કરવું જોઈએ. આથી જે કોઈ પણ દંપતી પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરે છે તો તેને અવશ્ય એક પુત્રની પ્રાપ્તિ થઈ શકે છે. આથી જે કોઈ પણ પતિ પત્ની આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરે તો તેને આ ઉપાયનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, કોઈ પણ ઉપાયને કરતી વખતે સકારાત્મક વિચાર અને મંત્ર જાપ બહુ જ જરૂરી માનવામાં આવે છે. આથી જો આ ઉપાયને પૂરી શ્રદ્ધાની સાથે કરવામાં આવે તો મિત્રો હોળીના દહનની જે રાખ છે એ બહુ જ ચમત્કારી સાબિત થઈ શકે છે, એ જીવનમાં શુભતા વધારી શકે છે. તો મિત્રો, હવે આપણે હોળીનું ધાર્મિક મહત્વ જાણીએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં હોળીનું ધાર્મિક મહત્વ ઘણું બધું છે. હોળીમાં રંગો સાથે રમવાનું મહત્વ ભગવાન કૃષ્ણ સાથે સંકળાયેલું છે, જેઓ કાળી ચામડીના હતા અને તેમની માતાને ફરિયાદ કરતા હતા કે બધી જ ગોપીઓ અને રાધાનો રંગ ગોરો હતો તો પછી તેઓ શ્યામ કેમ હતા? અને ગોપીઓ છે એ ભગવાન કૃષ્ણની મજાક ઉડાવતી હતી. તેથી તેની માતાએ તેને કહ્યું કે તે ગોપીઓ અને રાધાને ગમે તે રંગમાં રંગી શકે છે. આ રીતે હોળી ઉપર રંગોથી રમવાની પરંપરા ચાલુ થઈ. આ મનોરંજક અને ગતિશીલ હોળી એક ખૂબ જ પ્રખ્યાત પરંપરા છે, જે ભગવાન કૃષ્ણ માટે પ્રખ્યાત મથુરા, વૃંદાવનમાં વ્રજ અને હોળીની ઉજવણીમાં ઉજવવામાં આવે છે.
સાથે જ મિત્રો, હવે આપણે જાણીએ કે હોળી કેવી રીતે ઉજવવી. તો મિત્રો, હોળીના દહનના દિવસે પવિત્ર અગ્નિ પ્રગટાવવામાં આવે છે કે જેમાં તમામ પ્રકારની અનિષ્ટ, અહંકાર અને નકારાત્મક ઉર્જા બળી જાય છે. આની સાથે જ મિત્રો, બીજા દિવસે લોકો રંગો લગાવીને તેમના પ્રિયજનોને આ હોળીના તહેવારની શુભેચ્છા પાઠવે છે અને નૃત્ય, ગાયન અને સ્વાદિષ્ટ વાનગીઓની સાથે આ હોળી અને ધૂળેટીના તહેવારનો આનંદ માણે છે. આ એક એવો દિવસ છે કે જ્યારે બધા જ પુરુષો અને સ્ત્રીઓ મુક્તપણે એકબીજાને રંગ લગાવે છે અને આ ક્ષમા અને અજાણતા થયેલી ભૂલોને ભૂલી જવાનો દિવસ છે. મિત્રો, આ દિવસે દરેક વ્યક્તિને જૂના કોઈ અનબનાવ થયા હોય અથવા તો કોઈ જૂના ઝઘડા થયા હોય તો તે બધા જ ઝઘડાને ભૂલીને નવેસરથી નવા સંબંધોની શરૂઆત કરે છે. એવું આ હોળીનું મહાત્મ્ય છે. તેની સાથે જ મિત્રો, પરંપરાગત પીણાનો આનંદ માણવાનો આ સમય છે. પરંપરાગત પીણું દૂધમાંથી બનાવવામાં આવે છે અને હોળી પર પીરસવામાં આવે છે. તે ઘણી જગ્યાએ સ્વાગત પીણું અથવા તો પ્રસાદ તરીકે પણ પીરસવામાં આવે છે. ઘૂઘરા, લાડવા, પકોડા, હલવો અને પૂરી વગેરે જેવી સ્વાદિષ્ટ મીઠાઈઓ અને વાનગીઓ ઉજવણીનો એક અભિન્ન ભાગ છે. કારણ કે મિત્રો, કોઈ પણ ભારતીય તહેવાર સ્વાદિષ્ટ ખોરાક વિના બહુ જ અધૂરો માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે હોળીના દિવસે એવા કયા શુભ કાર્યો કરવા જોઈએ કે જેનાથી તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય, તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે અને તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય તે બધી જ સમાપ્ત થઈ જાય અને તમારા ઘરમાં જો ગરીબી હોય તો તે પણ સમાપ્ત થઈ જાય. તો તમારે હોળીના દિવસે આ પ્રકારે કાર્યો અવશ્ય કરવા જોઈએ. આવો એ કાર્યો વિશે વાત કરીએ. મિત્રો, હોળીનું દહન એટલે કે મિત્રો, 13 માર્ચે આ વ્રતની પૂર્ણિમાનો પણ દિવસ હશે. તેની સાથે જ મિત્રો, સ્નાન દાનનું પણ આ દિવસે બહુ જ મહત્વ છે. તેની સાથે જ મિત્રો, હોળીના દિવસે તમે પુણ્યનું કાર્ય કરી શકો છો. તેની સાથે જ મિત્રો, તમે જરૂરિયાતમંદ લોકોને પૈસા, અનાજ અથવા તો કપડાં અથવા તો ચપ્પલ અને છત્રીનું દાન પણ કરી શકો છો કે જેથી તમને બહુ જ પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, આ દિવસે તમે જો બાલગોપાલને ફૂલોથી શણગારેલા ઝૂલા ઉપર સ્થાપિત કરી શકો છો. આને મિત્રો હિંડોળા દર્શન તરીકે ઓળખવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, બીલીપત્ર, ધતુરો અને ચંદનની સાથે શિવલિંગ ઉપર ગુલાલ પણ અર્પણ કરો અને અગરબત્તી પ્રગટાવીને તેની પણ આરતી કરો અને સાથે જ ઓમ નમઃ શિવાય મંત્રનો પણ જાપ કરી શકો છો કે જેથી ભગવાન શિવ છે એ પણ તમારાથી પ્રસન્ન થઈ શકે. તેમજ મિત્રો, તમે આ દિવસે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પણ પૂજા અર્ચના કરી શકો છો. તેની સાથે જ દક્ષિણાવર્તી શંખ સાથે ભગવાનને દૂધ અને જળ અર્પણ કરી શકો છો. સાથે જ માખણ અને મિશ્રી પણ ચડાવી શકાય છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો પણ જાપ કરી શકો છો.
અને હોળીના દિવસે ભગવાન સત્યનારાયણની કથા વાંચવી અને સાંભળવી પણ બહુ જ શુભ માનવામાં આવે છે. આનાથી ઘરમાં સકારાત્મકતા આવે છે. તેમજ કેસરને એક પવિત્ર પદાર્થ માનવામાં આવે છે. જો તમે તેને હોળી પહેલાં ઘરે લાવો છો તો તમને માનસિક શાંતિ મળે છે. કેસર પવિત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક છે, તેથી તેને ઘરે લાવીને તમે જીવનમાં સમૃદ્ધિ પણ મેળવી શકો છો. તેમજ જો તમે હોળી પહેલાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો ચિત્ર ઘરે લાવો છો તો ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે. આ સાથે જ ઘરની નકારાત્મકતા પણ દૂર થવા લાગે છે. તેમજ અવ્યવસ્થા મુક્ત જગ્યા તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનું આમંત્રણ આપે છે. કોઈ પણ નકારાત્મક ઉર્જાથી બચવા માટે તમારા ઘરનો વિસ્તાર સ્વચ્છ રાખો. જો તમારી પાસે કોઈ એવી વસ્તુ છે જેનો લાંબા સમયથી ઉપયોગ થતો નથી તો તેને તરત જ ઘરની બહાર ફેંકી દો. તેમજ ઘરમાં તૂટેલી વસ્તુઓ રાખવાથી તમારા જીવનમાં સમસ્યાઓ આવી શકે છે અને તમારા ઘરની સકારાત્મક ઉર્જા પણ નકારાત્મકતામાં ફેરવાઈ શકે છે. આ સિવાય હોળીના દિવસે મુખ્ય દરવાજાની સામે જૂતા ન રાખવા જોઈએ. જો તમારા ઘરમાં કોઈ પણ તૂટેલો અરીસો હોય તો તેને તાત્કાલિક જ ઘરની બહાર ફેંકી દેજો. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ.